ખસી જા બાજુમાં.
પાછળ રે, પાછળ રે, ખસ ખસ ખસ. આવી સાત વાવેર ભેગી થાય તારે વરસાદનું આગમન થાય એવું ગઈડાઓ કહેતા હતા. હમણાં બધું માવઠું છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી કે. હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. ભગવાન સૌને સારા રાખે એવી પ્રાર્થના સાથે એક નવા વિડીયોમાં સ્વાગત છે. ને ભીંડા વેની નાહી ધોઈને ફ્રેશ થયા છે, નાસ્તો કરવાનું છે. સંગીતા બનાવ્યું છે નાસ્તામાં આજે. શું બનાવ્યું?
આજે રોટલી, શાક, દાળ, ભાત.
જુઓ, આવું કંઈક બની ગયું છે. અને હમણાં કહેવાય કમોસમી વરસાદની આગાહી છે ને વાદળ પણ અત્યારનું થઈ ગયું છે.
આજે તો વરસાદ આવે એવું લાગી રહ્યું છે.
આગળ જોઈએ. અને સંગીતા બનાવી દીધું છે. આ દાળ છે, ભાત છે, એવું લાગે છે કે રોટલી છે. ઓ ચટણી હશે.
બધું છે.
હા મિત્રો, ચાલો તારે આપણે એકવાર છે ને સંગીતા કામ કરે ને એની પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. પહેલાં
મેં કામ કરતો તો નાસ્તો કરી લે.
આપણે ભીંડાવેનમાં ગયા હતા ને, એટલે ભીંડાવેન આવતા રહ્યા, એટલે એકવાર આપણે નાસ્તો કરી લઈએ. સંગીતા એનું કામ કર્યા કરશે. જોઈએ.
વરસાદ આવે એવું વાતાવરણ લાગે એટલે બધું કામ તો આજે કરવું પડશે, એટલે આજે પેટ ફૂલ રાખવું પડશે.
એટલે હવે સાંજ સુધીમાં શું થાય એ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એટલે ખબર પડે અમારા વિસ્તારમાં શું થયું, વાવાઝોડું આવ્યું કે ના આવ્યું. આ તારનું વાતાવરણ તો એકદમ શું કહેવાય ચોમાસા જેવું લાગે.
આપણે પશુઓને ખાવા માટે બાટું નાખ્યું હતું, તે બાટું પાકી ગયું છે. તો મનોજ આજે સવારથી આ બાટાને સૂકા નાખી દીધું હતું, તો બાટું કૂટે છે અને આર્ય બાટું ભરીને કઈ જાય
ફેરા ફરે છે કે હા આર્ય, હાય, બહાર નહીં જતો બેટા, ટાટિયાથી બહાર નહીં જવાનું, નહીં બી બગડી જાય.
ફેરા ફરે છે. તો આ બાજુ થોડુંક કૂટી લીધું, તે આ બાજુ આ જુઓ ને બિયારણ પડી ગયું છે, બિયારણ કરવા હારું. તો
કેમ છો? મજામાં? આપણે બાટું કૂટીએ છીએ હમણાં, ટીપી કાઢીએ બાટાને. આવતા વર્ષે લાવવું ના પડે, બાટું મોંઘું થઈ ગયું અને સરસ પાકી ગયેલે. તો 2 દિવસ છે ને આપણે એને આજ કામ કર્યું. સવારમાં છાયડે છાયડે કાપી લીધું, દાંતેડે દાંતેડે. આર્ય બહુ ખુશ થઈ ગયો, પપ્પો કંઈક નવું કામ કરે ટ્રેક્ટર.
ખસી જા બાજુમાં.
પાછળ રે, પાછળ રે, ખસ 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 કરે.
આર્યને હે મજા આવે
કેતવ આ બાટું આ
ને કે તો આ બાજુ ખુરશીમાં બેસી છે જુઓ. ને આપણે ચોમાસામાં મકાઈના લાટા છે એ કોથળીઓ ભરીને મૂકી દીધા છે ને પશુઓનો ચારો અહીંયા ભરીને મૂકી દીધો છે.
ચારો સ્ટોક થઈ ગયો છે.
આજે સવારમાં ચારો સ્ટોક કરી દીધો.
વાંધો નહીં, હેઠું પડશે નહીં, જતું રે.
એ કઈથી ને
તો આજે આગાહી મુજબ આજે અમારે વાવાઝોડું આવી ગયું પહેલી.
જો આપણું પેલું સાપર બનાવેલું ઉડી ગયું.
બધું પાર ખાપરાના વરસાદ એલો નહીં આવવા જોઈએ, બસ બીજું કઈ નહીં. પવન આવશે તો ચાલશે.
પવન આવે ને વાંધો ને.
આ જુઓ ને, ઉપર ટાટિયું મૂક્યું હતું એ ઉડાડી લીધું. અને આપણું આ કામ અધૂરું જ છે બાટું કૂટવાનું. અને આ બાજુથી કાળા ડિબાંગ વાદળ વધારે છે.
આ બાજુ આવતું રે.
આ જુઓ ને, એમ ઠંડક વરી ગઈ પણ નુકસાની વરસાદ. આ જુઓ ને, ગુગવાટા બંધ પવન જતો છે આજે તો. 12, 13, 14, 15, 16 તારીખનું આગાહી હતી. માવઠું કહેવાય પણ ચોમાસાની તૈયારી કહી શકાય કે હું આવી રહ્યો છું એવું ખેડૂત ભાઈઓને જાણ કરે વરસાદ. આ જુઓ ને કેટલો પવન જતો છે. અહીંયા ટાટી પડી ગયું. બીજું તો બધું ઢાંકી દીધું હતું, ચારો અંદર અંદર મુકાઈ ગયો હતો એટલે સારું છે. હવે થોડીક રાહત છે, નહીં તો દોડા દોડી જ રહે. આર્યને તો ખેતરમાં હતો ને ત્યાંથી નો લઈને આવતો રહ્યો.
આજે તો બહુ બીક લાગી એમ કે મારી નોનકીનું બધું ઉડાડી લઈ જાય એમ કે બોલા બેટા ઉડાડી જાય.
હા,
તાર નોનકીનું માંડવું ઉડાડી દીધો.
આર્ય નિરાશ થઈ ગયો, મારો માંડવો ઉડી ગયો એમ કરીને.
હું મારી નોનકીનું માંડવું લે ડોકો કાઢ ના ખાવ.
હા હા, જરાક વધારે જ છે લાગે. હા હે,
વધારે છે ને આ વાળ્યો મશીનો બંધ કર.
મશીન મેં બંધ કરી આવ્યો દીકા, બંધ કરી આવ્યો મેં. થોડીક વાડીમાં પાણી નાખવાનું હતું ને તો આર્યન બધી ચિંતા રહ્યા કરે. મશીન ચાલુ હતું, અહીંયા રીંગણી છે ને ગલકો ચોરી છે, તેમાં પાણી ચાલુ કર્યું હતું તો કે મશીન બંધ કરી આવે એમ. હવે યાદ કરે પવનમાં જીનું હોય બધું ઉડી જાય છે. આર્ય જો ને દાદી સાથે વાતો કરે છે વાવાઝોડાની કંઈક.
એ ખખેરા
તારી પાડીનો માનવો વગર
આજે દાદા કેવું કે ખબર?
એમ જ કે તા. હા હા,
મારી નોનકીનો બધો સોયો ઉડાડી દીધો એમ દાદા એ.
<laughs> બીક લાગે પણ નાનો લીમડો ને લેલું બધું નહીં થતું. ઇન્દ્રદેવ એવું કહે છે ખેડૂત ભાઈઓને અને પૃથ્વી પરના જીવોને કે હું આવી રહ્યો છું ટૂંક સમયમાં, આ પહેલો મારો સંકેત છે એવું કહે છે.
હવે બધી તૈયારી કરો તમે.
એટલે આપણે જેટલું બને એટલું ખેડૂત ભાઈઓ જલ્દીથી કામ પૂરું કરે, કંઈ નુકસાન ના થાય, બગડે ના, એ રીતે જલ્દી જલ્દી કામ પતાવી લો. <laughs> હે ને? આમથી આમ આમથી આમ ગોલ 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 ફરીને આવ્યા કરે છે પવન, પણ આમ જતું છે એવું લાગે છે થોડું થોડું આગળ વાળું.
એમ જતું રહેતું છે એવું લાગે. મારા કાકાના રાળ અંદર જ છે. આવી રીતે કેટલાય ખેડૂત ભાઈઓને બધાને ખેતરમાં જ હશે, હે ને? ભગવાનને પ્રાર્થના કે કોઈને નુકસાન ના થાય.
હવે તો આપણે અહીંથી ઓતરાય એવું કઈ નહીં ને મોનમાં.
ઉપરથી વાદળે એવું કશું નહીં. સંગીતા બીવે ઉપરથી કંઈ પડે એવું એમ પણ.
હે?
ચાલો આપણે કંઈક.
પણ મહીજીન રે ની પાછી અમને બહાર દેવાઈ ગઈ પવન છે એટલે ખેંચાઈ જશે હું. ચાલ ચાકુ.
સંગીતા વાવાઝોડામાં દૂધ કાઢે છે ને બીવે પાછી.
આ ખેરની બીક લાગે.
નહીં આવે ખેર ઉપર આપણે હવે એવું છે.
હા, પણ એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું એટલે કદાચ વરસાદ આવે એવું લાગે.
તો એટલે તો દૂધ કાઢો. આ હા હા હા, કાંઈ ની પોદળો ત્યાં જો પગ બગાડ્યો એનો.
આ બાજુ ચાલ. આ બાજુ થઈ ને ચકુ એટલે ફરે ફરે ચકુ.
વધારે જ આવી ગયો એટલે પશુઓને પણ બાંધવા પડ્યા. આંબો ઝોલા મારે છે. છે મિત્રો, વાવાઝોડું આવે એટલે બહુ જ રે તકલીફ. ખેડૂત પરિવાર હોય ને એને તો સૌથી વધારે તકલીફ રહે. ચારો બાર હોય, આવી રીતે આ ખેતરમાં હોય, આ ઉડાડતો હોય આ. તો ચોમાસાની પહેલી વાવેર કહેવાય અને આવી સાત વાવેર ભેગી થાય તારે વરસાદનું આગમન થાય એવું ગઈડાઓ કહેતા હતા. હમણાં બધું માવઠું છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી કે, પણ પહેલાં એવું જ કહેતા હતા કે સાત વાવેર આવી આવે પછી વરસાદ આવી જાય એવું કે. એટલે આ પહેલી વાવેર થઈ ગઈ ને સંગીતા બનાવે છે ચા. આપણે ચા પી લઈશું હવે.